નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. શુક્રવાર એકત્રીસ તારીખ દસ બે હજાર પચીસના રોજે આપણે પવન અને વરસાદ વિશે વાત કરશું. તો સોશિયલ મીડિયામાં ઘણા બધા કહી રહ્યા છે કે ગુજરાતમાં વાવાઝોડું ટકરાઈ શકે છે. તો ગુજરાતમાં કોઈ વાવાઝોડાનો ખતરો રહેલો નથી, કોઈ વાવાઝોડું નહીં આવે. અમે બારથી તેર કલાકમાં સિસ્ટમ નબળી પડી ગઈ છે, તો વરસાદમાં પણ માત્રામાં પણ ઘટાડો થઈ જશે. દરિયાકાંઠે બહુ ભારે વરસાદ અમે દસથી બાર કલાક પછી નહીં પડે. પહેલી તારીખથી સવારથી જ વરસાદમાં માત્રામાં ઘટાડો આવી જશે. ઘણા બધા મિત્રોનું એવું કહેવાનું છે કે પવન કેટલો આવશે? પવન પણ વીસથી પચીસ કિલોમીટરની ઝડપે પહેલી તારીખે કે બીજી તારીખે ફૂંકાય, પણ એ દરિયાકાંઠાની નજીકમાં જ ફેંકાશે. બહુ પવનનો માત્રામાં પણ વધારો નથી. કોઈ ખેડૂત મિત્રોને ગભરાવાની જરૂર નથી. તો ઘણા બધા મિત્રોનું કહેવું છે કે શિયાળાની ઠંડી ક્યારે શરૂ થાય? તો શિયાળાની ઠંડી દસ તારીખે માં હળવે હળવેથી ચાલુ થાય ઠંડી. તો મારી Jaydeep Lalji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો, જેથી કરીને ખેડૂત મિત્રોને સાચી માહિતી અમે દેતા રહીએ. અને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ ઘટે છે તો ઝાઝા ખેડૂત મિત્રો સુધી માહિતી આપણી પહોંચતી નથી, તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો.